એ ભાઈ મારું સમાધાન કરાવી દ્યો.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાયરલ વિડીયોમાં. તો તમારા માટે એક જોરદાર નવો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. તો ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો ગમે તો લાસ્ટમાં કમેન્ટ કરી દેજો મિત્રો. અને હવે ઘણા બધા વિડીયો જોવા માટે અમારી ચેનલને બેલનું નોટિફિકેશન ઓન કરો, જેથી કરી હું વિડીયો મૂકું તરત જ નોટિફિકેશન પહેલાં મળે. Thank you.
તું પબ્લિકને કેવું આવે કે મને કઈ ફેર નથી પડતો, તો તો સમાધાનના ફોન કેમ? એક એક રેકોર્ડિંગ છે સમાધાન વાળાના અને નામચીન માણસના. જોઈ નામચીન માણસે નો ફરી શકે બકા, નામચીન માણસે નો ફરી શકે, કેમ કે મને ફોન આવ્યા છે, સમાધાનનું કીધું છે. પણ મેં એમને સાદી ને સિમ્પલ ભાષામાં સમજાવી દીધું, સમાધાન કોઈ ઝઘડાનું હોય, જે ગામ સાથે ખોટું કરતો હોય, ગામના પૈસા લઈ લેતો હોય અને ગામમાં એમ કહેતો હોય કે આ બધા પૈસા મારા છે, હું વાપરું છું, તો એ ખોટું છે. એટલે આનું સમાધાન ન હોય. અને એવી ઘણી તમે બધા અમુક અમુક એમ કે કે આ તું અત્યારે કેમ જાગી, તું પેલા જાગી હતી ને, પેલા મેં ગોબા ખોડી જ દીધા તા, માર્યો તો આને મેં, હો લાફા ઠોકી દીધા તા ને માર્યો તો ને ક્યાં ક્યાં પાટા માર્યા તા ને પૂછ લેજો એને, પછી મને કેવા આવજો વિડીયો બનાવીને. મારા મેં તો એને જતો કરી દીધો તો, મેં તો એને પ્રસાદી આપી જ દીધી હતી. પણ ઘણી બધી બીજી બધી બેનો દીકરીઓની ફરિયાદ આવી, જ્યાં જ્યાં એડવર્ટાઈઝો કરી આને ન્યા ન્યા પૈસા ખાઈ ગયો. એડવર્ટાઈઝ કરવા જાય, ભાગીદારી માંગે, ભાગીદારી માંગીને એડવર્ટાઈઝ કરે ને પછી પાછા આમાંથી અવડો હાલે, એટલે સામે વાળો તો પછી પાછા પર્સન્ટેજ વધારી દે. એટલે કોઈ પણ જગ્યાએ આને એડવર્ટાઈઝ લેવાની, પાર્ટનરશિપ માંગવાની અને પછી આગળ જતા પર્સન્ટેજ વધારે માંગવાના, આ આનો રૂલ્સ છે. પેલા ફાસ્ટેગ સાયકલ વાળા હારે કર્યું, કાવેરી ગોળ વાળા હારે કર્યું, અન્નપૂર્ણા ઓઇલ વાળા હારે કર્યું, હે બધી જગ્યાએ આ ભાગીદારી માંગીને આગળ જતા પેલા માર્કેટિંગ હારું એવું કરે અને પછી જેને પૈસા રોક્યા હોય, જેનો ધંધો હોય, એને સાઈડ કરીને આ ભાઈને માલિક બનવું છે. અને અમેરિકા, દુબઈ, ઓસ્ટ્રેલિયા બધેથી ફંડ લઈને માર્કેટમાં અહીંયા આગળ એવું કેવું છે કે હું મારી કમાણીમાંથી નવ્વાણું ટકા માંગુ છું, એટલે વાપરું છું નવ્વાણું ટકા. જો શબ્દ નીકળી ગયો, જોયું, સાચો શબ્દ નીકળી ગયો. નવ્વાણું ટકા માંગે છે ને એક ટકો જેનો વાપરે છે. ઊંધું છે ભાઈ, ઊંધું. અહીંયા આગળ અત્યાર સુધીમાં માની લ્યો ઈ એમ કહે છે કે ત્રણસો ને પિસ્તાલીસ ઘર મેં બનાવ્યા. હું એમ કહું છું કે ત્રણ સાડા ત્રણ લાખ ચાર લાખ રૂપિયામાં ઘર રેડી થાય, પણ ના, આ ભાઈ એમ કે છે દસ લાખ રૂપિયામાં રેડી થાય છે. આ ભાઈ એવું કે છે કે દસ લાખ રૂપિયામાં, હાલો માની લીધું કે દસ લાખ રૂપિયા માની લીધા તમારા દસ લાખ રૂપિયા થાય, તો ત્રણસો ને પિસ્તાલીસ લેખે મેં આજે સરવાળા ગુણાકાર મૂક્યો હતો ને કેટલા થાય એમ, ત્રણસો ને પિસ્તાલીસ ઘર, એક ઘરના દસ લાખ રૂપિયા એટલે ચોત્રીસ કરોડ પચાસ લાખ રૂપિયા થયા. તો આ ભાઈને કહેજો કે તમે તો એમ કહો છો હું ખાલી ઇવેન્ટો, એડવર્ટાઇઝો અને યુટ્યુબ વાપરું છું, તો ચોત્રીસ કરોડ, બીજા બીજો હિસાબ તો કેવડો મોટો છે હજુ, આપણે ખાલી ચોત્રીસ જ પકડો, બાકી એના મોજ શોખ, લક્ઝરિયસ લાઈફ, હે મહિને બે મહિને ફોરેનમાં હોવું, મોજ શોખ કરવા, બ્રાન્ડેડ, હે એ બધું તો હું ગણતી જ નથી, ઓનલી ફોર ઘરનો જ ખર્ચો ગણાવું. ચાલો માની લો ચોત્રીસ કરોડ રૂપિયા, ચોત્રીસ કરોડ પચાસ લાખ રૂપિયા થયા, તો તમે ભાઈ ચોત્રીસ કરોડ પચાસ લાખ રૂપિયા તમારા પોતાના હતા કે તમને ફંડ આવ્યું તું? આ તો તમે એમ કહો છો કે હું કોઈની પાસે ફંડ માંગતો નથી, માંગો છો, લોય છો, અને માર્કેટમાં એમ કેમ જતા હો છો હે કે હું લેતો નથી? તમારે કેમ હવાલામાં પૈસા લેવા પડે? કેમ આંગળીયામાં પૈસા લેવા પડે? કેમ કોકના નામે પૈસા લેવા પડે? હવે આ ભાઈને યુટ્યુબની આવક યુટ્યુબની આવક માની લ્યો મહિનાની ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા હશે.